એ સરપંચ પધારી રહ્યા છે, આલજો વોટ.
હા, એ જબર બોલો, ઉતવાળું થોડુંક બોલો.
એ સરપંચ કરશી દોન. શું દોન કરશો તમે?
પોટલી પોટલી.
વાહ વાહ, પોટલી જે મળશે ને પેલા આમ કે સરપંચ મામા એમ કે એમ કે શું રાખ્યું છે, આલશો કે નહીં આલો એમ કે.
હા, હવે એ તો આલે, પણ આપડે ગાજર ના પેલા ગાજર વાળું રાખ્યું છે, એટલે ગાજર ઉપર ક્લિક કરી તો જ ના ભાઈ, હમણાં ના લાવીએ
પણ પેલા તો તાર પાડી જ પડશે પોટલી, તો જ આલશી વોટિંગ.
એવું. એ તો કશો વાંધો નહીં, આપણે જો પેલું છે પાઈ જઈશું પોટલી. અમે શું
એ સરપંચ આયા, સરપંચ સરપંચ જીતી જાઓ તો હું કરશો?
સરપંચ જીતી જશે તો ગોમ વેચી મારશી ક્યાં?
આવું ના આવું ના કેતા ના, કોઈ વોટિંગ નહીં કરે તમને, વોટિંગ નહીં આલે.
અલ્યા એના બખાડા કરો છો?
સરપંચ સરપંચ ની ચૂંટણી ઉભા રહી.
કોણા સરપંચ ઉભા રહ્યા છે?
ઉભા
હોવે.
અલ્યા મોર્યા એને કોઈ દાયદર નહીં મારે, ના હું દાયદર મારશી લે.
માર્યા હતા એના બાપ હતા ના એના છોકરો છે.
અલ્યા બાપે તો પોટલી પીપી કોઈ રાખ્યું ના. આ સરપંચ હોય તો જબાન તો બટણે નહીં.
એટલે પણ બટન ના હોય તાણે કોક વોટ આલે ને કઈ હમણાં કોઈ ના આલે.
આ તો ગરીબ સરપંચ છે, ગરીબ.
હા,
ગરીબ સરપંચ એમ મારું કામ કરવું પડે.
હવે
મારા પલોટ ને પલોટ આલ છો કે નહીં આલો કેજો પેલા તો
એટલે પણ મને જીતીને આવું તો આલુ કઈ, હમણાં તો તઈ બધા બારે જો આલુ રો
તમે બોલવામાં થોડી ભોન રાખો ને, કોઈ વોટિંગ નહીં કરે તો મને વય કોક કરી આલ્યો પાસ, કરી આલ્યો પાસ એમ કો હાલ.
કેમ સહી મો કરી આલ્યો.
કરશો ને સાહેબ
હોવે, બધું આપણામાં આવી.
સરપંચ તમને સહી કરી આલ છે તો તમે શું પહેરવણી કરશો સરપંચ ની?
પેરામણી ના, એમનો મારે સ્વાગત કરવું છે નવા સરપંચ આવીને. આમ જીતશો એમ આશા તો છે કે તમે જીતશો એવા?
પણ લ્યા તમે બધા એકતા થઈને જીતાડશો તો હું જીતી જાય, તમારું કામ કરી આલે, બીજું શું?
જીતી જાય, જીતી જાય, બલ્લો વાગશે ગોમો એનો તો.
ઉભા રહો ના, ઉભા રહો પેલા.
તો લ્યા તારી તમે
સરપંચનું સ્વાગત એવું કરવું છે ને તે આયા મોર ખુશ થઈ ગઈ.
એટલે આ જીતવું હોય ને તો મેઠી મેઠી વાતો કરો ને, કોઈ વોટ નહીં આલે તમને.
લ્યા લ્યો આયા તો.
સ્વાગત કરી તમારું સ્વાગત.
હા,
અલ્યા એ સરપંચ હું નહીં ભાઈ,
આ તો વધારે તમે બોલતા મુકે સરપંચ તમે વળી પદ લેવું હોય તમારે.
ના ના મારા પદ નહીં લેવા, સરપંચ તો અમારા હાર્યા છે.
અલ્યા કશું વાંધો નહીં.
સ્વાગત સ્વાગત સ્વાગત.
સરપંચ સરપંચ જીતી ગયા. ટેટા લાયક નહીં લાયા?
ટેટા તમારે લઈને આવવું પડે.
હવે વાટમાં અમારે શું ખબર પડે?
બોલો તમે શું લેહો? પોટલી લેહો?
વટક જો છે જ, એના વગર તો કોમ નહીં હેડતું આપણું. આ સરપંચ, હું તમને એક વાત કહું, તમે સરપંચમાં આવી જાઓ ને, જો મારો નો ના કોમ કર્યો ને તમે તો આ ચપ્પલ દે ને કોઈ ભાત પડી જાય તમારી.
હા અલ્યા કર્યું લ્યા ભાઈ કર્યું.
અલ્યા વી વર્ષથી જે સરપંચ આવે કે આ કરી આલશો ને તે કરી આલશો, જે કોઈ કોમ થયું નહીં મારું.
અલ્યા અરે સરપંચ ખાલી અલગ છે. હા તય ખાહડા નો હાર પહેરાયો, ખાહડો જેવું કોમ થાશે તમારું યાર.
જો ના કર્યું તો ખાહડા પર કોઈ પડી જાય.
કશો વાંધો નહીં, એ તો સરપંચ.
હેડો ને પ્રચાર બીજા કરી દે કોઈ વળી.
આપણો પ્રચાર કરવાનો હ. એ સરપંચ આયા સરપંચ, વોટિંગ કરજો ગાજરમાં ગાજરમાં. સરપંચ ની વાત મોય દમ, બોલી જોણ્યા તો લ્યા ગોમના સરપંચ.
પેલા અબ્બા તો દો સરપંચ ને.
આઈ જાહી આઈ જાહી.
એટલે આ તમે લાવો તો આવી જાશી, કારણ એમણે થોડાક આવી જાશી.
તમારા પ્રચારમાં મારે એક ભાઈને તમારે સમાવેશ કરવા હમો.
વાતો કરો.
કરવો છે ને કરવો છે ને.
એ ઈ કણ પેલા વાડો ફરતો હોય છે
એનો વોટિંગ કેટલા છે? ઘરમાં ચાલીસ પચાસ તો હશે કે?
ના, ચૌદ વોટ છે, ચૌદ વોટ.
તો હા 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 ચૌદ વોટે તો તમે જીતી જ જાહો.
એટલે આ ચૌદ વોટે ના જીતી તો એમણે એ તો ખાસે વોટ દુશી હજાર બે હજાર વોટ.
પણ ખર્ચો વધારે લાગશે, ખર્ચો સરપંચ સાવ ખર્ચો લાગશે તમે.
એટલે આ ખર્ચો કર્યો.
જેટલો ખર્ચો થાય ને એટલો આલવો છે. તમે ખાલી બોલો તમોન.
અલ્યા ઊંઝો જો, આ ઊંઝો, આ ઊંઝો મારો ભાઈ, આ ઊંઝો.
આ તમારો ભાઈ છે
ચૌદ વોટ છે.
ચૌદ વર્ષથી. બોલાવો બોલાવો તમે સર.
ઉભો તો ઉભો કરીને બોલો તમે.
ઓ ભાઈ એટલે આ ઉભા થો કાન ઉભા થો.
અલ્યા
આ માગવા આયા એ ભાઈ, અરે માગવા આયા છે, આ માગવા આયા છે.
અલ્યા ઘેરથી તો કંટાળી નો ઊંઘો છે ને હવે આવી ગયો હતી યાર.
એટલે આ વોટ માગવા આવ્યો છું.
એ વોટ માગવા તો ઘેર આવવાનું ભાઈ, ઊંઘવા દીધી ભાઈ શાંતિ. ઘેર એ ઘેર બધું
અલ્યા અલ્યા પણ તમને પોટલી પાયો લ્યા.
આવ ભાઈ રેડી
એ સરપંચ,
રેડી રેડી.
એટલે બંધ થાય
આ માગતા માગતા માર ઘેર આયા હતા, માગવા આયા માગવા.
બંધ થાય હાલ બંધ. ચોકન પીવા જતા
આ ઠેકા
તું મને ના લઈ જઈએ
એક લાયા તમારા માટે.
ના.
હમ એક લાયો.
હમ તું મારા ભાઈબંધ છે યાર, ચોખ્ખો
મોટા ભાઈ જેવું નહીં રાખતો તમારો મો.
ના છે કે યાર. એટલે કીધું તો એકલો એકલો પીવા ના થતું રહેજો યાર.
આ આ પેલે ચૂંટણી આવે ને, આ સરપંચ ને પાસે આવે તો
હે ચાલ.
હા સરપંચ માં ભરે છે અમારે.
હા સરપંચ સરપંચ
હા હા ભાઈ નમસ્તે.
ના નમસ્તે. શું કરો?
શું કરો શું કરો વોટ માગો
હે
માગવા ફરી માગવા આવતો.
અલ્યા અમે પોટલી પીવો તો માગતા નહીં, તમે વોટ માગવા આવી ગયા તરત.
તો તાર માગવા તો પડી ગયા તમને.
આમ ઢૂસ કરી નાખ્યો તમે ખાલી.
હા બસ ચાલ ભાઈ, અમે આશા રાખજો કાલે જ્યુસ કરવાની.
હા
તમારે ચૌદ વોટ આવી જાય ને? ચૌદ ચૌદ વોટ તમારે આવશે કે નહીં આવી?
ચાલ ચાલ તો આવશે, પણ ભાઈ હાથ ઘર નહીં બોલતો માછી, હા હાથ ઘર નહીં બોલતો.
એટલે પણ એ તો હું યાન તો મનાયો
આમ આમાં હાથ ઘર
એટલે અમે પીવાળા બે અલગ જ છો, પણ બધા વોટિંગ કરાવશો તમારું. મેં
એવું એમ?
ક્યાં વોટ નહીં હાલ તમારા સરપંચને. અમે બે આવી ગયા ને એટલે બધા વોટ લાવી દેવાના, તમારે બિના ટેન્શનથી ફરવાની જરૂર નહીં.
હા એવું હે?
જ્યાં જતા રહો એ હવાન દાડા આવી ગયા તમારા.
આજે હતો
લ્યો તમને હાથ પહેરાવું.
આમાં નહીં પહેરવો વાત કહો.
ના યાર,
તમે દારૂ પીવો છો કે?
હું પીવું છું.
આ બટન બધા છે કે નહીં?
સિંગ
આ સરપંચ માગવા આવ્યા તો બટન તો હિના જબ્બા ને સરપંચ આઈને શું કરશે કો મારે કહેજો તમે.
એ તો મેં જોયું જ નહીં લે, એ તો જોયું જ નહીં.
હે
એટલે આ ગરીબ સરપંચ છે, ગરીબ છે.
ગરીબ છે ગરીબ.
અલા બડા લે મારો કીધું ફાડી નાખ્યું લ્યા તીએ. અરે આ પનોતી.
પણ ફાટા તો તમે આવશો.
સાપ સાપનનું ગુજુ ફાય હા તું સાપ નિયમ અમાર ભાઈ નિયમ છે.
નિયમ છે, નિયમ છે. નહીં, નિયમ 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 છે, નિયમ એનો.
આ તો ગુજુ ફાડી અમે પેન ફાડી નાખતા આખું આખું અહીંયા છાપામાં આવતા એટલે ચાલ
અલા એવું અલ્યા પણ અલ્યા લાંબા પૈસા નહીં લ્યા તમે મારું.
હે
તો હુકુમ આ ભીખ માગવા ફરો છો તમે.
આ ગુજામ રાખો,
અલ્યા ગુદામું રાખો, ઠીકર કર રાખો કે રાખ્યું જ નહીં.
ગુજુ ફાટી ગયું અહીંયા ડોબા બોલકી તું.
પણ તમે મારો વારો જ નહીં આપવા દેતા, શું બોલું હું?
હવે તમારો વાર્તા બોલો, અમારે નહીં બોલ.
અહીંયા
ચૂપ ચૂપ.
આમાં તો આબુ જ નહીં ભાઈ, તમારા સભામાં બધા હેડ આમાં
આવશે
કાકા
કાકા
લા મોની તો મોની તો હેડો હેડો.
એ શું કરવા આબરૂ કઢાવો છો તમને? પોટલી પાયો લ્યા, થેલીને પૈસા ઘેર પડ્યા છે.
ઠેલીના પૈસા લાવ, ઠેલીના પૈસા. હવે કરંટ ઉતરી ગયો તમારા પ્રચાર પ્રચારમાં આખો કરંટ ઉતરી ગયો. બોલો,
લે હડો આગળ, અમે તમને ઠંડુ લઈ આલી હડો.
ઠંડુ
ઠંડુ નહીં પીતા અમે તો.
તો
પણ આગળ તો ના જવાય,
કેમ
તો
આગળ તમારે ડોશી ધોકું લઈને બેઠી છે
વાડ ફરવા મેલ્યા હતા, કોઈ પંચાયત કરવા મેલ્યા તમારું હોય કણ.
તાની એટલે કહું યાર, હમણાં ડોશી ધોકું લઈને નવા પર તો સરપંચને લે લબોડી થાય બધી થઈ જાય એટલે કહું.
હેડજો આપણે પેલી વાડ ફરી ના છે.
એટલે હું કહું ખબર આમ ફઈ આમ ફઈ ગમે થઈ ગઈ.
તો ઓય શું કરવા હેડાડી મારવા લાયા તમે?
પણ મેં તને કીધું તો ખરા યાર, અમે બે વાઘ આવી ગયા એટલે તમારે ત્યાં ઘેર બેહણ વાળા આયા યાર.
વોટ બધા તમારે મોજ પડશે.
હા સરપંચ
ઘેર બેવાના
ફરવાનું હજ ના તમારે હવે.
એવું એમ?
અને તમારે જાવ હોય તો જો અમારે નહીં આ તને ખબર સરપંચ એવું જ છે યાર, અમારે ડોશી વાઘ જેવી છે.
તમે તો ફરો.
આ તો ખાલી બકરા જેવા અમે છો એટલે
હેડો હેડો ભાઈ, વાડ ફરી ના રાતે ખાવા નહીં આલો ડોશી.
તમે ભાઈ જો તાણે તમે પણ ફાઇનલ તમે જીતાડશો કે
એ અંગૂઠો લઈ જાઓ અમારો ત્યાંની યાર, એમ તો કેટલું યાર વિશ્વાસ આલે તમને યાર.
અંગૂઠો નહીં તૂટતો. સારું તાણે તમે જો તાણે હેડો, અમે આગળ પડતાર કરતા આવીએ.
હા खुदा हाफिज खुदा हाफिज, फिर जो जिंदा रहे तो फिर मिलेंगे तुमको.
હા લે લે ફીર મળવાનું છે લે, મને જીતાડજો પછી મરજો.
ઠેલીને પૈસા પકડાવજો તમે.
હારું લ્યા એ હારું
આ વાહ બોલવા રાશા બોલતા તો હિત ના કોઈ. તમે તો બોલો
એ
લે
હોદના મળજો.
હોત ના મળજો ના, તમે મળવા અમને આવજો.
અમે તો આખા
ઓહો અમે આવશો
વોટ જોતો હોય તો.
આવશો.
અમે.
અમન મરવું હોય ને તો પેલી ગટરની ચોકડી આવી જાજો, અમે પડ્યા છો બા.
ઓહો
એટલે અરે ગટર જેવા સીટ લ્યા મારા ઓળિયાના દારૂડિયા, અરે લોહી પી ગયા મારું.
એટલે સરપંચ હેડો, નકર બીજો આપણો પુનઃ જઈને કહેવો કે સરપંચ આયા છી, ઉભા રહ્યા છી. એવાનો વાત આમ તો આપણે ફસાઈ ગયા કલાક ને કલાક વગર ગાડી. હેડો આપણો મોરે
હેડો તાણ.
પ્રચાર કરવો પડશે. અમારા સરપંચ જિંદાબાદ.
આ મારો બનાસકોઠો આ.